આણંદ જિલ્લામાં લાભાર્થીઓનું ઘરના ઘરનું સ્વપ્ન સાકાર બન્યું. સમગ્ર રાજ્યમાં વિકસિત ભારત વિકસિત ગુજરાતની નેમને સાકાર કરતા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી રૂપિયા 2,993 કરોડના ખર્ચે 1,31,454 જેટલા આવાસોનું વર્ચ્યુઅલ માધ્યમથી ઈ-લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. આ કાર્યક્રમ ગુજરાતના 182 વિધાનસભા ક્ષેત્રોમાં યોજવામાં આવ્યો હતો, જે અંતર્ગત આણંદ જિલ્લામાં સાત વિધાનસભા ક્ષેત્રો કુલ 605 આવાસોનું ઈ-લોકાર્પણ અને ખાતમુહૂર્ત સંપન્ન કર્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત અક્ષર ફાર્મ આણંદ ખાતે ધારાસભ્ય યોગેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ધારાસભ્ય યોગેશભાઈ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત રાજ્યના પરિવારોને આવાસની ભેટ આપવા જઈ રહ્યા છે, ત્યારે આ ઐતિહાસિક ક્ષણ આપણા સૌ માટે ગૌરવશાળી છે, જેના માટે આપણે સૌ વડાપ્રધાનના આભારી છીએ. તેમણે આણંદ શહેરને મહાનગરપાલિકાનો દરજ્જો આપવા બદલ રાજ્ય સરકારનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સંવાદ સહિત કાર્યક્રમનું લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત તમામ લોકોએ એલઈડી સ્ક્રીન પર પ્રધાનમંત્રીશ્રીનું જીવંત પ્રસારણ, લાભાર્થીઓ સાથેના સંવાદ કાર્યક્રમ નિહાળ્યો હતો. આ કાર્યક્રમ ધારાસભ્યશ્રી અને મહાનુભાવોના હસ્તે આવાસ યોજનાના લાભાર્થીઓને મકાન સહાય લાભ ચાવી અર્પણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં નિવાસી અધિક કલેક્ટર ઋતુરાજ દેસાઈ, પ્રાદેશિક કમિશનર કચેરીના અધિક કલેક્ટર મેહુલભાઈ પંડ્યા, પૂર્વ સાંસદ દીપકભાઈ પટેલ, દિલીપભાઈ પટેલ, આણંદ નગરપાલિકાના પ્રમુખ જિજ્ઞેશભાઈ પટેલ, અગ્રણી મહેશભાઈ પટેલ, મયુરભાઈ પટેલ, સુનિતભાઈ પટેલ, જગતભાઈ પટેલ, કમલેશભાઈ, કાંતિભાઈ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકાના સદસ્યશ્રીઓ, પ્રાંત અધિકારી વિમલકુમાર બારોટ સહિત લાભાર્થીઓ અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.